આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું. ઉત્તર ગુજરાત બટાકાની ખેતી માટેનું એક હબ ગણવામાં આવે છે. એમાંય બનાસકાંઠા બાદ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં બટાકાના મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. બટાકાનું વાવેતર કર્યા બાદ પાક તૈયાર થતા લણણી મહત્વનો ભાગ ભજવતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના ભેંસાવાડા ગામના ખેડૂતે બટાકાની લણણી માટે ખાસ હારવેસ્ટર બનાવ્યું છે. સતત ત્રણ વર્ષની મહેનત બાદ ખેડૂતે પોતાની કોઠા સૂઝથી જાત મહેનત વડે બટાકા માટેનું હારવેસ્ટર બનાવ્યું છે. ખેડૂતો માટે કંઈક સુવિધાજનક ખેત મશીનરી બનાવવામાં દ્રઢ સંકલ્પ સાથે અનિલભાઈ પટેલ નામના બે ખેડૂતોએ જ્યારે વિવિધ પાસાઓ અભ્યાસ કર્યા બાદ આ હારવેસ્ટર મશીન તૈયાર કર્યું છે. અનિલભાઈએ પોતાના ખેતર બાદ અન્ય ખેડૂતોના ખેતરોમાં પણ આ મશીન અજમાવીને ઓછા સમયમાં માનવ શ્રમ વિના બટાકા કાઢવાના સફળતા પ્રાપ્ત કરી છે. આ હારવેસ્ટર બનાવવા માટે અનિલભાઈને અંદાજિત દસ લાખ જેટલો ખર્ચ થયો છે. આ મશીનની ખાસિયત છે કે જમીનમાંથી બટાકા કાઢવાથી લઈને ગ્રેડિંગ મશીન સુધી લઈ જવા માટે ઓછા માનવ શ્રમની જરૂર પડે છે. સાથે જ જમીનમાંથી બટાકા નીકળ્યા બાદ ઓછો સમય સૂર્યપ્રકાશન સંપર્કમાં રહેતું હોવાથી તેનું વજન અને ગુણવત્તા જળવાઈ રહેતી હોવાથી ખેડૂતો માટે વધુ ફાયદાકારક નીવડે છે. પાક હાર્વેસ્ટિંગ અને અનેક વિદેશી મશીનરીઓ મોંઘા ભાવે પ્રાપ્ત થતી હોય છે. એવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાના અભિગમને લઈને ખેડૂતો દ્વારા બનાવેલું બટાકા હાર્વેસ્ટર અન્ય ખેડૂતો માટે આગામી સમયમાં ઉપલબ્ધ કરાવશે તેવું ખેડૂત અનુલભાઈ પટેલે કહ્યું હતું.
ગામ ભેંસાવાડા, તાલુકો ધનસુરા, અરવલ્લી જિલ્લો, ગુજરાત રાજ્ય.
શું બનાવ્યું છે અને શેના માટે?
મેં બટાકાનું હાર્વેસ્ટર મશીન બનાવ્યું છે, જે આપણા ખેડૂતોને, હું પોતે પણ બટાકાનો ખેડૂત છું, વર્ષોથી બટાકા વાવું છું. તો જે તે બટાકામાં આપણને હાર્વેસ્ટિંગ ટાઈમે જે લેબરનો પ્રોબ્લેમ નડે છે, એના સોલ્યુશન માટે હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી પ્રયાસ કરતો હતો અને એ પ્રયાસના ભાગરૂપે આજે એક સફળ મશીન મેં બનાવ્યું છે. તો આની અંદર આ મશીન બટાકાને જમીનમાંથી ઉખેડી અને સીધા જ ટ્રેલરમાં લોડ કરી દે છે, એટલે ખેતરમાં બટાકા વીણવા માટે લેબરની જરૂરિયાત રહેતી નથી. તો આ એક ખેડૂત દ્વારા ખેડૂતો માટે બનાવેલું એક ઇનોવેશન છે. આપણા સેન્ટરમાં ખેડૂત ફર્સ્ટ હતો, તો ખેડૂતોની સમસ્યાઓનું સમાધાન માટે જ આ મશીન આપણે વિકસાવ્યું છે.
આનાથી કેટલા રૂપિયામાં તૈયાર થાય છે અને આગામી દિવસોમાં કયા પ્રકારનો પ્લાન છે?
આ મશીન આપણે અત્યારે આપણા ભારતના માર્કેટમાં વિદેશના ઘણા મશીન છે, પણ જે એ કિંમતમાં એટલા મોંઘા છે કે આપણો મધ્યમ વર્ગીય ખેડૂત વસાવી શકતો નથી. તો મેં આપણા ખેડૂતને પોસાય એવી દસ લાખ સુધીની કિંમતમાં ખેડૂતને આપી શકાય એવું એક આ ઇનોવેશન કર્યું છે, એવું મશીન નિર્માણ કર્યું છે, જેથી આપણા ખેડૂતો વસાવી શકે અને વાપરી શકે. અને આગામી સમયમાં જે ખેડૂતો, મેં આપણા આના ડેમોન્સ્ટ્રેશનના વિડીયો અને સફળતાના વિડીયો મૂક્યા છે, તો અને ઘણા ખેડૂતોએ જોયું પણ છે. તો જે ખેડૂતો આના માટે આવતા વર્ષ માટે જે ખેડૂતોને આની રિક્વાયરમેન્ટ છે એ જો એનું બુકિંગ કરાવશે, નોંધાવશે, તો આગામી વર્ષે સિઝન પહેલાં આપણે એમને ચોક્કસપણે આપી શકીશું.
એક દિવસમાં કેટલા બટાકાનું ગ્રેડિંગ કરે છે?
આની અંદર સામાન્ય રીતે આઠ એકરથી લઈ અને દસ એકર, એમાં ખેડ ખેતર ઉપર નિર્ભર રહેશે. કેમ કે જો લાંબા ખેતર હશે તો એમાં આઉટપુટ વધારે મળશે, ટૂંકા ખેતર હશે તો આઉટપુટ ઓછું મળશે.
આના પરથી લોકો કયા પ્રકારની શીખ લઈ રહ્યા છે અત્યારે તમારાથી?
અત્યારના સમયમાં આ જ વર્ષે આપણે જોયું કે ભાઈ લેબરના અભાવે ઘણા ખેડૂતોનો માલ, આપણું ખેતી એક કુદરત આધારિત ધંધો છે, તો આ વર્ષે વાતાવરણમાં જે ટેમ્પરેચર આવ્યું, બટાકાની ખેતીને ટેમ્પરેચર દુશ્મન સમાન છે. આ આ વર્ષે ઘણા ખેડૂતોનો લગભગ વીસથી પચીસ ટકા માલ બટાકા જમીનની અંદર ટેમ્પરેચરના કારણે ખરાબ થયા છે. તો એ એ આ આ મશીનના આવવાથી એ સમસ્યાનું સમાધાન થશે. સમયસર બટાકા લઈ શકાય છે, ઠંડુ બટાકું કોલ્ડ સ્ટોરેજ સુધી પહોંચાડી શકાય છે અને ખેડૂતોને જે આર્થિક ફટકો આ જે ટેમ્પરેચરના કારણે વેઠવો પડે છે.